હું માફી માંગી લઉં છું, sorry, મને માફ કરી દેજો. જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે અને blog એક વાગે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે બપોરા કરીને blog સ્ટાર્ટ કર્યો છે. સવારમાં તો કાંઈ મારો મેળ જ નહોતો આવ્યો, કેમ કે આજ છે ને મારા પાર્લરનું થોડું ઘણું કામ હતું, તો એ જ કાંઈક દસ વાગી ગયા અને એ પછી કંઈ મેળ જ નહોતો આવતો, કેમ કે આ ડોક દુખતી છે ને એટલે કંઈ કામ કરવાની મજા જ નથી આવતી. ને એમાંય મારા બા છે ને સગાઈમાં વૈયા ગયા હતા, એટલે સગાઈમાં તો મારે ને જવાનું હતું, પણ આ ડોક દુખતી એટલે પછી મજા ન હોય ને એટલે કાંઈ જવાનું મજા જ ન આવે આપણને એમ. તો મારા બાને કહું તમે જાઓ, મારે કંઈ આવવું નથી, એટલે હું ઘરે રહીશ. ને મારા બાની આજ તો સગાઈમાં ગયા છે, તો આજ તો ઘેરે કોઈ નથી, સંદીપભાઈ કામે વૈયા ગયા છે અને બપોરે એક વાગે blog સ્ટાર્ટ કર્યો છે. તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ એક લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરજો, એટલે વહેલા તમારું બધાનું નામ આવે. હવે આપણે કેમ કે કાયમનું નામ લેવાનું ચાલુ કરવાનું જ છે, એટલે સરસ મજાની આમાં કોમેન્ટ કરો એટલે કાલથી જ છે ને બધાયના રેગ્યુલર આપણે નામ લેવાના છે. સરસ મજાની આ વિડીયોમાં કોમેન્ટ કરો એટલે કાલથી તમારા બધાયનું નામ આવવાનું, એક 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 કાયમના નામ આવવાનું ચાલુ થઈ જાય. તો બધાય સપોર્ટ કરતા રહેજો ફેમિલી, તમારા બધાની સપોર્ટની અમારે જરૂર છે, કેમ કે તમે સપોર્ટ કરો ને એ જ અમને મજા આવે. એક લાઇક જરૂર કરજો, આપણા વિડીયા તો બધાય જોવે છે પણ એક લાઇક ન કરતા, તો ફેમિલી પ્લીઝ તમે એક લાઇક જરૂર કરજો, એટલે બધાય વિડીયામાં કરજો, આ વિડીયામાં લાઇક કરજો ને બધા વિડીયામાં પ્લીઝ એક લાઇક તો જરૂર કરજો. લાઇક આપણે ઓછી પડે છે એવું બધું છે, તો પ્લીઝ એક લાઇક કરી દેજો અને સપોર્ટ કરજો. આમ જો કાં જવું છે, કાં જવું છે, જો આ મને કાંક લઈ જવું છે, કાં જવું છે, જો ભાઈ ઘડીક તો કેમ. તો ફેમિલી અટાણે છે ને મારા પતિકભાઈ આવી ગયા છે અહીંયા, મને કાંક લઈ જવાનું કહે છે એવું છે બધું. એના મમ્મી તો કાંક ઘરમાં કામ કરતા હોય અને અમારા પતિકભાઈ અમારા પાસે વહી આવ્યા છે એવું બધું છે. કા ભાઈ મારી પાસે વહી આવ્યા ને? હા જા હા કે હા હા એમ કે. તો ફેમિલી સપોર્ટ કરતા રહો હો ફેમિલી, કેમ કે તમારા બધાની સપોર્ટની અમારે જરૂર છે. એક તમારી લાઈક કરો ને એટલે એમને એમ થાય કે અમારા ફેમિલીને ગમે છે એટલે લાઈક કરે. તો પ્લીઝ તમારા બધાના હાથમાં છે, અમને આગળ વધારવા તોય તમારા હાથમાં છે, અમને વાહે રાખવા તોય તમારા હાથમાં છે. તો પ્લીઝ મારી સપનું છે કે હું કંઈક કરવું એમ, તો અટાણે એટલે સુધી પહોંચી ગઈ છે, તો હવે થોડુંક આગળ વધારવાનું હોય તમારા હાથમાં છે, કેમ કે તમે અમારો પરિવાર છે, તમે અમારી ફેમિલી છે, તો તમે જ અમને આગળ વધારો ને એમ. તો પ્લીઝ એક લાઈક જરૂર કરજો અને જેને સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરતા રહેજો ફેમિલી. હવે ઘેર જઈએ ને આ જો સરસ મજાનો આમ પવન ઉડે છે ને એટલે મજા આવે છે. અને કાંઈ પણ મારાથી ભૂલ થઈ જાય ને તો હું માફી માંગી લઉં છું, sorry મને માફ કરી દેજો કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય. અને કોઈની કોમેન્ટનો જવાબ ન દઈ શકી હોય ને તોય મને માફ કરી દેજો. આપણે છે ને સ્પેશિયલી એક વિડીયો બનાવવાનો છે, એમાં તમારા બધાની જે કોમેન્ટ હોય ને એ જરૂર કરજો, એટલે એમાંથી તમને જવાબ બધાયના આપણે કોમેન્ટના જવાબ બધાયના દેવાના છે. તો સ્પેશિયલ આપણે એક વિડીયો ઉતારવાનો છે, તો એમાં તમારી જે કોમેન્ટ હોય ને એ કહેજો એમ. તો અટાણે તો જો ઘેર આવી ગયા છે અને આજ ઠંડો ઠંડો પવન ઉડ્યો છે, જો મસ્ત મજાનો, જો આજ મજા આવે છે હો. પણ કેમ કે આજે છે ને તડકો આમ ઓછો છે ને ઠંડુ વાતાવરણ વધારે છે એટલે મજા આવે છે એવું બધું છે. તો અમારા પૂજાબેન કાંક ગયા છે એ મને નથી ખબર. જો એ બપોરા કરે છે, એ વાહે રહ્યા હતા કા પૂજાબેન? તો જો અમારા પૂજાબેન બપોરા કરે છે.
ફેમિલી આજે મારા મામીને મજા નથી, ડોક દુખે, કોઈ નીણ કાપે, કાપવાનું કીધું તો કાપવા નથી દેતા. પતું હા લી બાજરી ડુંડુ અહીંયા જો આપણે નીણ ખટકી દીધી.
હા, ઓલી કરી નાખી કા ગંજી?
હમ કાલે મેં ગંજી કરી નાખી હતી, મારા મામી નતા ને ઈ ગયા ઉના.
હા હા, તારે આવું હતું કેમ કે નો મજા આવે.
નહીં
કાલ તડકો એવો તો સારું છું પૂજાબેન તમે ન આવ્યા, હું તો હાવ થાકી ગઈ.
આમ તો જો વાવાઝોડું આવ્યું અસલ.
વાવાઝોડું આવ્યું, હં એવો પવન છે. જામ જો આ ઓલી ઘમતોળિયા ખાવા માંડી.
હમ હમ
હા જોતા હજી આગળ જ નાખ્યું, પણ આ છે ને પાંદડા પાંદડા જ ખાવાના.
હમ હા
તો ફેમિલી અહીંયા જો હામૈયા થાય છે અટાણે, જો બગી ને એવું બધું છે. હવે કેવાના હામૈયા થાય એ પછી ખબર નથી કા.
વાહ, કેટલું મસ્ત છે. બગીમાં બેઠા હો પાછા.
હા જામ જો કલર ઉડાડે જો. તો ફેમિલી અટાણે જો ધાબા ઉપર આવી ગયા અને કેમ કે અમે છે ને ઓલું જોવા આવ્યા હતા, કેમ કે અહીંયા હામૈયું નીહર્યું ને તે ઠાકર ભગવાનનું હામૈયું કાઢતા, તો હામૈયું સરસ મજાનું જો નીહર્યું છે તે જોવા આવ્યા હતા.
હા હા
અને અમારા પૂજાબેનનું હાવણે લઈ લીધું જો, કાયમના ધાબા પર હોવાનું હોય તો અટાણે વાળે જો. કાલે ઉના ગયા ને એટલે મસ્ત મજાની ત્રણ ચાર વેરાયટીની ચોકલેટ લાવ્યા છે. તો હાલો હું તમને દેખાડું કઈ અમે ચોકલેટ લાવ્યા છે. એમાં પૂજાબેન હાટું અને પ્રદીપભાઈ હાટું લાવ્યા હતા. આમ જો તો બેનભાઈ કેવા રમે કા ખાવી ચોકલેટ? ચોકલેટ ખાવી ને? આય એ શું કરે જોતો ચોકલેટ, જોતો ચોકલેટ લઈને બેઠો, ખાહે નહીં કાંઈ ખાય.
ચોકલેટ લઈને હાથમાં બેઠો.
હાલો હવે અમારે પૂજાબેનને આપી દે કા પૂજી. તો જો એટલી બધી આવે કે ચોકલેટ અમે લાવ્યા, ત્રણ વેરાયટીની છે કે જો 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 લૂંટ પડી અમારા ઘરમાં, જો લૂંટ પડી, જો લૂંટ પડી, જો લૂંટ પડી, આ એ લૂંટ પડી બેન ભાઈ વિસમાં.
હા લે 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 તારા હાથમાં લે, તારા હાથમાં લે.
હા હા, દે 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 ને દે. જો બેન ભાઈ બાંધે છે, જો ચોકલેટમાં, જો ભલે દે.
આનો ઓટો કરવો.
તો જો આવી કંઈક અમે ચોકલેટ લેવા છે મસ્ત મજાની, કેટલી બધી જો કેટલી છે, એક આવી કાળી, એક આવી, પછી એક આવી, ત્રણ વેરાયટીની મસ્ત મજાની ચોકલેટ છે.
આ સાવે આમ જો બધી
કા બેન શેક તો કેવી નહીં રે.
હારી
આમ જો, આમ જો, આ તો જો બધી લઈ જ જાઓ, ખાય નહીં કાંઈ.
અડે
જો બેન ભાઈ બાંધે, જો બેન ભાઈ બાંધે. તો ફેમિલી મસ્ત મજાની ચોકલેટ લેવા છે. તો હું કાલ લાવી ને તો કાલ અંધારું થઈ ગયું એટલે કોઈને દીધી નથી. આજ પછી અટાણે યાદ છે તો આવો બધે તમે ચોકલેટ ખાવા. અને હજી તો સંદીપ આવ્યા નથી, જો થોડીક ઝાંખ વળી ગઈ તો એ સંદીપ તો આવ્યા જ નહીં. આજ કેમ મોડું થયું ને કઈ ખબર નહીં. ને હારે મારી ડોગ દુખે અને કઈ મજા જ નહીં આવતી એવું બધું છે.
આમ આમ દેલા.
લાય તો ભાઈ ચોકલેટ મને દેતો, જો જો ચોકલેટ દેતો મને દેતો. આમ જો કેટલી ચોકલેટ, જો જો એક હારે હંધી લઈ લીધી. લો જો મને તો આપ, મને તો આપ પણ, હા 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 મને તો આપ પણ, મને તો આપો, આપો તો મને આપો તો. આ જીભડી કાઢે, જીભ કાઢે ભાઈ, મને તો આપ, મને તો આપો. કોઈને ન આપે. જો જો એ નખરા કરે છે. આમ જો પૂજી રેડી, એ આમ જો પૂજી રડે, જાન દે નહીં. જો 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 પૂજી જો રેડી, જો પૂજી રેડી. લે હવે બેન ભાઈ બે જાય ને પૂજી રડે. જો જો સન રે દઈ દે એને ચોકલેટ આપી દે, એની એને ચોકલેટ આપી દો. જો એમ એમ કરે, બે નાટક કરે આમ બેન ભાઈ.
તો જય માતાજીને રામ રામ યુટ્યુબ ફેમિલીને. તો આપણે તો આવી ગયા છે મવાથી, થોડોક મોડું થઈ ગયું આજ ને મવાથી આવીને ધૂપ દીવા કરીને લંબાવ્યો છે ફોન ઘુમડતો ઘડીક વાળું પાણી કરી લઈએ ઘડીક કા.
હમ હમ વાળ પણ કરી લે. આજ પવન કેવો સારો એટલે.
આજ પવન સારો વિડીયો ને તાપમાન ઘટી ગયું છે, ઘણું સારું છે.
હમ સારું છે.
પવન સારો વિડીયો ને વાદળા થઈ ગયા થોડા.
હમ આમ જો, આમ જો મારા બા ને શું કરે અટાણે આ પતો ને. જો મારા બા વેહવાળમાંથી આવી ગયા. કા બા વેહવાળ કરીને વહી આવ્યા છે, વેલા હાર ના વહી આવ્યા. અટાણે મને થોડીક ડોગ દુખતી ને એટલે blog નતો બનાવ્યો, ટુકડો નતો ઉતાર્યો.
એટલે હું છે તને ડોકે હું છે તને
તમારે ખબર તો કાઢવાની
હું છું એમ તો પૂછું, મને થોડી ખબર છે.
ડોગ કેટલી દુખે.
ટ્યુબ બ્યુબ નથી કઈ
હાવ આમ રેવાતું જ નહીં, આમ ડોક મૂસી જ ન થતી, આમ ત્રાહે ત્રાહે જ રે એવું છે. હાવ કેટલું દુખે, હાવ રેવાતું જ નહીં.
કઈ પોતા ફેર થઈ ગયો રક્ત પણ ટ્યુબ બ્યુબ લગાડી દે ને કઈક ટીકડી લઈ આવું દુખાવાની.
તો લગાડ દવા. હમ હમ ટીકડી
ડોક્ટર ડોક્ટર પાસે લઈ આવો ને
બામ ભૂંઈ દે. તો ફેમિલી હવે ટ્યુબ કંઈક લગાડી દેવું, નકર પછી સંદીપને મોકલી દો, ટીકડી લઈ આવશે. કા દવા લઈ આવશે ને.
ટીકડીને ટ્યુબ, ટીકડીને ટ્યુબ બે
હવે રેવાતું જ ને ઊભાતું જ ને, આમ રોવાઈ જાય. મને આજે એક વાર તો રોવાઈ ગયું, પણ હવે શું કરવું, આવું રેવાતું જ ને ફેમિલી. બસ હવે આપણે આજનો બ્લોગ કાંઈ સુધી જ રાખીએ અને આ વિડીયો કેવો તમને લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી.